કે જેટલા લોકો આયા હતા એટલા લાકડીઓ અને તલવારો લઈને આયા હતા, તો એ શું જવાબ લેવા લાકડીઓ અને તલવાર લઈને કોઈ વ્યક્તિ આવે ભાઈ?
નમસ્કાર મિત્રો, યુવરાજ સુવાળા અને વિજય સુવાળાનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે યુવરાજ સુવાળા અને વિજય સુવાળા પર ખંડણી મારવાનો આરોપ લગાવવામાં આવ્યો છે અને તેમના પર કેસ પણ કરવામાં આવ્યો છે. તે વ્યક્તિ કોણ છે અને કોણે કેસ કર્યો છે અને શા માટે, તે પણ તમે જોઈ શકો છો આ વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
હું દિનેશ દેસાઈ અડીસણાનું પરું. આજે જે ભાઈ કલાકાર વિજય સુવાળાનો હમણાં છેલ્લા છેલ્લો મેં વિડીયો જોયો, એમાં એમને ઘણી બધી વાતો કરી. એ વાતોની શું સત્યતા છે અને એમાં શું તથ્ય છે એ જણાવવા માટે આપ સમક્ષ હાજર થયો છું. એમને વાત કરી રબારી સમાજની દીકરીઓની વાત કરી. રબારી સમાજની દીકરી કે બેન એ અમારા સમાજ માટે યા તો અમારા બધા માટે એ સન્માન્ય દેવી સ્વરૂપા છે. રમા રબારી સમાજની બેન દીકરી એ અમારા માટે સન્માનની ભૂમિકામાં હોય છે. અને આજે એ ફસાયા પછી રબારી સમાજની કોઈ બેન દીકરીને વચ્ચે લાવી આડા હાથ કરી અને પોતે બચવાનો પ્રયત્ન કરતા હોય તો એ બિલકુલ ખોટો પ્રયત્ન છે. એમને કીધું પાંચ દીકરીઓએ મને આવી અને દિનેશભાઈના વિરુદ્ધમાં કમ્પ્લેન કરી, તો પાંચ દીકરીઓએ તમને આવીને કમ્પ્લેન કરી તો એનું પ્રૂફ લાવો. એક બીજી વસ્તુ એવી છે કે પાંચ દીકરીઓએ આવી અને તમને કમ્પ્લેન કરી તો તમે કઈ સમાજના બાપ તો છો નહીં ભાઈ કે તમને સમાજની દીકરીઓએ આવીને તમને કમ્પ્લેન કરી. એક આ સૌથી મોટો મુદ્દાનો વિષય છે. અચ્છા, મેં કોઈને મેસેજ કર્યો હોય, કોઈને મેં ફોન કર્યો હોય તો એ સમાજની દીકરી સામે લાવે, મને ક્યારેય વાંધો નથી. જીવનમાં આજ દિન સુધી આ પ્રકારની કોઈ પણ પ્રકારનું કૃત્ય મેં કર્યું નથી, એની પેઢીએ કરેલું છે. એ બધું જ મારે હવે જાહેર કરવાનું છે. રબારી સમાજ તો જાણે જ છે બધું કે એની પેઢીએ શું કરેલું છે, કેવા કૃત્યો કરેલા છે. એ વાત મારે અત્યારે કરવી નથી. મારે કોઈને આટલી નિમ્ન કક્ષાની વાતો હું જીવનમાં ક્યારેય મારા મોઢે હોય જ નહીં. મેં રબારી સમાજમાં સારા કાર્યો કરવા માટેના કામ કર્યા હશે. રબારી સમાજનું કોઈ નુકસાનનું કામ થાય એ પ્રકારનું કામ મેં જીવનમાં ક્યારેય કર્યું નહીં હોય. એમને વાત કરી ખંડણીની કે દિનેશભાઈ દેસાઈ મારી જોડે ખંડણી માગે છે. તો રહી વાત ખંડણીની, આખા રબારી સમાજને અને જાહેર જીવનને બધાને ખબર છે કે મારા ઘરની શું કેપેસિટી છે, મારો બિઝનેસ કેટલો મોટો છે. અને બિઝનેસ આટલો મોટો હોવા છતાં જો હું એના જોડે પાંચ પચીસ હજાર રૂપિયાની ખંડણી લેવા જો જવા માગ લેવા વાળો હોઉં તો એ ક્યારેય કોઈના માનવામાં નહીં આવે. એ પૈસા ઉઘરાવવાનું કામ એમનું છે.
એક પ્રોગ્રામના એ પચાસ હજાર લેતા હશે, લાખ રૂપિયા લેતા હશે કે કદાચ કદાચ દોઢ લાખ રૂપિયા લેતા હશે, તો એમાંથી કંઈ પચાસ હજાર રૂપિયા મારે લેવાના હોય એવું ક્યારેય હોય જ ના શકે. આજે દારૂ પી અને મારા ત્યાં ઓઢવની અંદર એ લોકો જે આવ્યા હતા એમનું કહેવું એવું હતું કે મેં હું જવાબ લેવા આવ્યો હતો. અચ્છા, જવાબ લેવા આવ્યા હતા તો રબારી સમાજના વ્યક્તિઓને લઈને આવ્યા હતા ને ભાઈ. અધર અધર કાસ્ટના વ્યક્તિઓ જે ક્રિમિનલ રેકોર્ડ સાથે જોડાયેલા છે, જેમના બધાના ઉપર ગુજકો એક્ટ લાગેલી છે, અલગ અલગ પ્રકારના ગંભીર ગુનાઓ દાખલ થયેલા છે, તો એવા વ્યક્તિઓને શા માટે તમારે ભાઈ જવાબ લેવા લઈને આવવા પડે? જવાબ લેવા આવ્યા હતા તો રબારી સમાજના લોકોને લઈને આવ્યા હતા. તમે રબારી સમાજના લોકોને તો લઈને આવ્યા નથી. દારૂ પીને આવ્યા છો તમે પોતે, એ પણ તમે અને નહીં, એ સીસીટીવીમાં દેખાય છે. તમે એવું કહો છો કે હું ત્યાં ગયો જ નથી. તમારું મોબાઈલ લોકેશન ત્યાંનું બોલે છે, તમે સીસીટીવીમાં દેખાવ છો. એ બીજા સીસીટીવી તમે જે પબ્લિશ થયેલા સીસીટીવી જે જુઓ છો ને, એ એના ઉપર એટલું ના વિચારી લેશો કે હું એમાં નથી દેખાતો. એ સિવાયના બીજા સીસીટીવી હજુ અમારી જોડે છે. એટલે તમે એવી વાત તો કરશો જ નહીં કે હું ત્યાં હતો નહીં. બીજી વાત કે જેટલા લોકો આવ્યા હતા એટલા લાકડીઓ અને તલવારો લઈને આવ્યા હતા, તો એ શું જવાબ લેવા લાકડીઓ અને તલવાર લઈને કોઈ વ્યક્તિ આવે ભાઈ?